અમેરિકાના કેલિફોર્નિયાના લોસ એન્જલસમાં ભારતીય સંસ્કૃતિ અને ક્ષત્રિય પરંપરાનું ગૌરવ ઉજાગર કરતો દશેરાનો ભવ્ય ઉત્સવ ઉજવાયો હતો. ઇન્ડિયન એસોસિએશન ઓફ લોસ એન્જલસના અધ્યક્ષ કનકસિંહ ઝાલા અને ઉપપ્રમુખ ફાલ્ગુનિબા ઝાલાના રેસિડેન્સ ખાતે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ઉજવણીનું મુખ્ય આકર્ષણ શસ્ત્ર પૂજા રહ્યું હતું, જે શ્રદ્ધાપૂર્વક રીતે ક્ષત્રિય પરંપરાના શૌર્ય, શિસ્ત અને ધાર્મિક વારસાને પ્રદર્શિત કરવામાં આવ્યું હતું. આ અવસરે કેલિફોર્નિયાના રાજ્ય રાજપૂત એસોસિએશનના પ્રમુખ તરીકે ભૂમિકા ભજવતા કનકસિંહજીના નેજા હેઠળ 120થી વધુ ક્ષત્રિય સમુદાયના સભ્યોએ એકત્રિત થઈને અપાર ભક્તિ અને ગૌરવનો અનુભવ કર્યો હતો. પ્રસંગની ગરિમા વધારવા માટે ભારત કોન્સ્યુલેટના કુલવંતસિંહ, આધ્યાત્મિક નેતા યોગી અવેતાનંદગીરી અને જાણીતા જ્યોતિષી શૈલેન્દ્રસિંહજી વાઘેલા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. રાણા ગ્રુપ ઓફ કેલિફોર્નિયાની કોર ટીમે ઉત્સવનું સફળ આયોજન કર્યું હતું. આ ઉત્સવે વિદેશની ભૂમિ પર માત્ર સાંસ્કૃતિક વારસાને જ નહીં, પરંતુ સમુદાયના સાહસ, ધર્મનિષ્ઠા અને એકતાના ગુણોને પણ વધુ મજબૂત બનાવ્યા હતા.